હું તકલીફ હું થાય છે કે?
બાયપાસ કરાવી.
સર બાયપાસ કરાવી
કાલ દોરો બોધ્યા પછી થોડું સારું.
સારું સાહેબ, મંગળવાર દોરો વચ્ચે લઈ જતા દેવાનું સપનો ખરાબ ખરાબ
હોવે.
ખોટો સપનો આવે ખરાબ.
આવતું, ઊંઘવા નહીં દેતું, હાથ પગ તૂટી જાય છે સર.
ઘરમાં હું છે કોઈ ખબર પડતી નથી.
દોરો બધા પર ફરક પડે.
ઓહો, ફેર પડ્યો. આ તો મંગળવાર બધી લઈ જતા દોરો.
આપણી કુવાસી સભા ઓડાણી.
હું તો વળી
ચલો ભાઈ ચંદુભાઈ, આજે બેટા ઓડાની કુંવાસી છે, બરોબર?
ખબર ભાઈ.
ખરે ખરે.
મામા.
તો ભાઈ દુઃખની વાત તમે હોય આઈને કરી, એટલે બેટા મંગળવારના દાડો તમે હોય આયા હતા, એટલા મંગળવારનો દાડો અને આજે રવિવારનો દાડો બન્યો, એટલે મુકાભાઈ કેટલા દાડા બન્યા?
હા.
હા, આ પોચ દાડાની વાતમાં બેટા તમારું જે દુઃખ હતું ને એ દુઃખની વાતમાં બેટા દોડાથી કેવો ફેર લાગ્યો કે ના લાગ્યો?
પોત. ખરો.
સારું લાગ્યું.
ખાસો ફેર લાગ્યો મને બાવજી.
સારું લાગ્યું.
હપુચું નતું હેડાતું તે ઊભું થવાય છે થોડું થોડું ટેકા ટેકા.
તે લ્યો ચંદુભાઈ, હમુરદું નતું હેડાતું તે બેટા ઊભો કર્યો દોડાની વાતથી.
હા માં.
હું કહું છું તે કદાચ બેટા પોચ દાડામાં આટલો ફેર પાડ્યો હશે.
ખરો માં ખરો.
અને ચંદુભાઈ દુઃખની વાત સહી ભગવાનના ઘેર મૂકી આવી હે, બરોબર? કહો બેટા સુખની વાત આવી જહ.
સાચું માં.
તો એટલા જ હતા તમારું દુઃખ તો મટાડવાનું બોલ્યું એટલે મટાડી દે ભાઈ. હા, જે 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 મોનવી રવિવાર આવણ આવતો રવિવાર બનો, મંગળવાર આવણ આવતો રવિવાર બનો, એ બનતા બનતા ચંદુભાઈ દરેકનો કોમ મારો ભગવાન કોયનો કરે એવો દરેકનો કોમ થાય, એના માટે મારા રોમનું બેટા પ્રાર્થના કરજો. લે ચંદુભાઈ.
માં.
મામા.
એટલે પછી એક દાડાનો સમો બન્યો, એક દાડાનું ચોઘડિયું બન્યું બેટા.
મા.
એટલે કાળા ઓઢણ વાળું બૈડું આવીને તમારી છાતી ઉપર બેસી જાય છે.
કે તો બાવજી નતો ઉઠવા દેતો 1:30થી 2 વાગ્યાના ગળામાં.
તે 1:30થી 2 વાગ્યાનો ગાળો બન્યો એટલે તમને ના ઉઠવા દીધો એવું ઓડાની જોગણી બોલું બેટા.
બૂમો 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 પાડી પાડીને મરી ગઈ બાવજી, પણ ઉઠે ને મને સોરા નહીં.
પણ તમણ પાછો ભગવાનને બેટા એક વાતથી પાછો મૂક્યો.
હોવા.
હા, એ દુઃખની વેદના તો કને જઈને કી લ્યા.
કને કે.
પણ બેટા એ રોમ માણસને ચંદુભાઈ માણસની મનની વાત બેટા જોણો ને તો અમારા જેવું દેવ જોણો તો યુવાના ઉમળા બેહેલી બેટા માતા જોણતી હોય છે.
સાચું.
પણ જો ચિંતા કરવી નહીં, દુઃખની વેળા તો ઘણી ઘણી આઈ આઈને પડી.
બળી થતો માં કરીએ.
તો બેટા એક નજર નોખો તે આજથી પહેલી બીજી ને ત્રીજી પેઢીની વાત કરો તો બેટા એક બાપના ત્રણ દીકરાઓ કુટુંબ ચોથી ચાલુ થાય.
હમ.
તમારા પેઢીમાં એક બાપના ત્રણ છોકરા, એ કુટુંબ છે એટલે જ ચાલતા.
એ તો કોઈ યાદ નહીં મને તો, પણ બે
કોઈ યાદ નથી.
ત્રીજી પેઢીની વાત છે.
ખરા, બે મારા હારા મારા બાબુજી બે ખરા.
ત્રીજી પેઢીની વાત.
બેન બેટા એક ઓફ થઈ ગયેલા હા, પૂર્વજ પૂજો છો
હા, ઓવ ઓવ, બેન તો થઈ ગયા.
થઈ જાય કે ત્રણ મા મા.
ઓવ, થઈ ગયા.
એની વાત કરું
ખમા
હા, થઈ ગયા,
અને પૂર્વજ
ખમા મારી.
થઈ ગયા માં.
પૂજો છો.
અચ્છા.
ઓવ, અમે તો ભૂલ્યા બાવજી એમ તો ભૂલ લોક છે.
પણ તમે કાળા મોઢાના મોનવી હો બેટા, પણ ખમા કઈને ખોરમ ઓડાની જોગણી લે, ચિંતા ના કરતો ચંદુભાઈ, હું કહું છું.
હાચું. મામા.
માં, હું દુખી દુખી, મને સહન થતું નથી. આમાં દુઃખ મારે જીવવું એ નથી માં, હું કંટાળી જઈશું.
પણ લ્યો, તમે એમ કહો કે જીવવું નહીં, પણ બેટા જીવાડવા માટે હું બેહીશું. અલ્યા નોંધાળાનો આધાર છું,
દવા.
મામા.
જેનું કોઈ ના હોય એની હું જોગણી હું બેટા, હું કહું છું.
હાચું.
પણ આજના દાડા કદાચ ના ઉજરી ગાદીએ રોમ બોલું છું તો બેટા તમારા દુઃખમાં ભાગ ભજવે ભજવે ને ભજવે ચંદુભાઈ, પણ દુઃખ છે ભગવાનનો બેટા, અલ્યા ચિંતા ના કરતા.
મામા.
પણ સારું કેવું હોય, મજા કેવી બેટા, તમારા ઘરના ખૂણા નજર નોખો, એક દાડાનો સમો બન્યો એટલે બેટા કટકો હાફ બનીને તમારા ખૂણા પેહી ગયો.
ઓવા બે જાય છે ને, ઘણા પેલા બે જાય છે.
ઘણા ફળ પેહી જાય, પણ હાફ કોણ છે તમે જોણી.
ના.
હાચું માં.
એટલા જતા જે બોલું બેટા તમારો ઘરનો મહારાજ ફરતો ફરતો,
ઘરનું ઘરમાં.
અને એટલા જતા હું ઓડાની જોગણી બોલું બેટા, હું કહું છું.
મામા ખમા ખમા માં.
અન બોલું એવું ના બનાવું તો આજના દાડા હું તુષાર ભુવાની જોગણી મટી જઉં મુકા ભાઈ, હું કહું છું.
ધનસા મા મા.
પણ થારું કેવું હોય બેટા, એક બે ને ત્રણ દીવા ચો ભરો,
ઘરમાં વડવાઓ કરતા આવ્યા છે એ હું કરું છું. બરાબર.
પણ જેટલા કરો
બે બે
ત્રણ શક્તિ બે બે હોય છે અને
બે કયો, પણ હું ત્રણ કેવું છું,
પરિણામ બે
બે પૈણા વસ્તુનું મૂકતો એનો વડવાઓનો મૂકતો
અને એકમાં બે નહીં મૂકતા,
દિવસે બધે
એકમાં બે દીવો તો થઈ જાય.
એ તો થાય ને ત્રણ ના થાય.
ત્રણની વાત કરું.
ઓહો.
હા, પણ મને મારું ભોન હોય છે લ્યા ગોડા.
હાચું માં.
મામા.
પણ જો ચિંતા કરવી નહીં, ગયડા કરી કરીને જ્યાં તમે કરો છો, તમારા આખા દેવ આવું, પણ દેવના નામની સુખટ પૂરી પાર પડતી
હાચું માં.
નથી.
નહીં. અને તમે આજ સુધી ગોડા ગોડા ને ગોડા બન્યા હો.
નથી, કોઈ શોખ જ નથી. બન્યા છીએ ગોડે
હાચું.
પણ હું તો એમ કહું છું, ઘરનું હોય, બહારનું હોય, વાટ ઘાટનું હોય, ધાપુકારનું હોય, આ બધી માતાઓનું બરોબર મારા બોલમાં ઊભી કરી અને ચંદુભાઈ કદાચ ના ગરદણીઓને ફેર પડી જાય.
હાચું.
અન તમે કહો ઊભું થવાતું નહીં, પણ બેટા કદાચ રોડથી હેડી અને મારા મઢા હોય એવો કાંઠો બનાવી દેવું.
ધનસા મા મા
બરાબર માં, ઘણી ખમા,
હા,
મા.
બોલો બોલો જોગણિયા માની.
જોણ માની જય.
તો ચંદુભાઈ પછી ના કરતા કેવી મજા બનાવી.
મજા મજા મારી.
ઘણી મજા.
એક દાડાનો સમો બન્યો બેટા, એક દાડાનું ચોઘડિયું બન્યું મુકા ભાઈ.
મા મા મા.
એટલા બેટા તમારા ઘરમાં ની બેટા હોનાનો દાગીનો કનો ખોવાઈ ગયો,
મારો
ધનસા
તો એવું જોગમાં
ખમા
મા મા
બોલું.
ખમા મારી.
મા મારે.
પણ બેટા દુઃખ તો ઘણી વાતનો, ચયું દુઃખ કન કેવું.
મારા.